અને જ્યાના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં લગભગ અસર તારીખ ન્યૂનતમ તાપમાન ઘટે પરંતુ મહત્તમ તાપમાન ઘટવાની તાપમાનુ વાર છે તારીખ તેવીસ ચોવીસ પચીસ માં નવેમ્બરમાં મજબૂત પશ્ચિમો વિક્ષેપ આવવાની શક્યતા છે ત્યારે લગભગ ન્યૂનતમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે અત્યારે ઘણા ઠેકાણે ન્યૂનતમ તાપમાન વધવાનું છે અને મહત્તમ તાપમાન ઘટવામાં છે કારણ કે લગભગ પર્વતી પરિસ્થિતોમાં ઢૂંડશે અને ધુમ્મસ છે આ બધા કારણો હોઈ શકે પરંતુ હવે હમણાં ન્યૂનતમ તાપમાન ઘટશે ઉત્તર ગુજરાતના ભાગમાં સોળ લગભગ ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે અને સવારના ભાગમાં ઠંડી રહેશે ધીરે ધીરે સવારના ભાગમાં પંદર ડિગ્રી સેલ્સિયસ સેલ્શિયસ થોડા શક્યતા છે સવારના ભાગમાં ઠંડીના કારણે સામાન્ય જરૂર પડે એવું બની શકે પરંતુ આ આશામાં એક અન્ય જોઈએ તો અરબસાગરમાં એક લો પ્રેશર બનશે બાવીસ એવી ચોવીસમાં બંગાળસાગરમાં પણ બાવીસ એવી ચોવીસ કે પચીસમાં એકવાની શક્યતા રહેશે અને નવેમ્બરના ત્રીજા સપ્તાહના અંતમાં લગભગ રહેશે પણ ઠંડી અંગે જોઈએ તો લગભગ ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડી હોવાની શક્યતા રહેશે અને બાવીસ ડિસેમ્બરથી ડિસેમ્બર ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ હોવાની શક્યતા રહેશે અને ઓગણત્રીસ ડિસેમ્બરથી ઠંડીનો ચમકારો આવે

જ્યોતિષમાં આજનીય મંડળમાં છે આજનીય મંડળમાં એનું ફળ એવું જણાવે છે કે લગભગ રાજનેતાઓ ઉપર રાજાઓ એટલે રાજનેતાઓ પર કઈ અસર થતી મળે છે એવું ઉલ્લેખ કરે છે પરંતુ વધુમાં જોવા જઈએ તો કેટલા લોક આધુનીય મંડળ જે છે એનો પ્રભાવ કેટલા સુધી છે તે પણ એમાં એને કઈક જવા જેવી છે તો આ બાબતે વૈજ્ઞાનિકોની વાત લે ત્યાં ખબર પડે કારણ કે સમુદ્રમાં ખારાસ વધે તો ઘટ થાય એવું કલાક બની શકે અને આ જોવા જઈએ તો કચ્છ જે છે ભાગ છે એ જમા પર છે સિસ્મોલોજીકલ અને ખારાસ માં જ્યાં ખારાસ અભ્યાસ કરવા જોઈએ ભારતના ભાગોમાં અન્ય ભાગોમાં આવે છે એ જમીનમાં ઉંઝા કેટલી ખારા છે અને સમુદ્રની શું સ્થિતિ છે અને ગ્રાફિકલ શું સ્થિતિ છે એ બાબતમાં વૈજ્ઞાનિકો પ્રકાશ પાડે તો આ બાબતે કહી શકાય કે